યુવાન મિત્રો, ચૈતરભાઈ તમને બીજા નોતરું આપે તે પહેલા હું જ નોતરું આપી દઉં. તમારી ડિમાન્ડ થઈ રહી છે ત્યારે આવો આ યુવાનોને માર્ગદર્શન પણ આપો. છોકરાઓ તમારા માર્ગદર્શનની અપેક્ષા રાખીને બેઠા છે. કંઈક કરવું હશે તો કંઈક ને કંઈક કરવાનું થાય, અને એ કરવામાં કોઈકને ભોગ આપવાનો તો સુખરામ રાઠવા તૈયાર છે, પણ સમાજ માટે કરવાનું છે, રાજકીય પાછું બીજું નહીં માનતા પાછા. એટલે આ વાત મારી અહીંયા ટૂંકી કરું છું. આવો, પેલા છોકરાઓ કહે છે એક જ ચાલે, ચૈતરભાઈ ચાલે. આવો ચૈતર, આવો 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 આવો.
આદિવાસી શેર આયો,
બધાને જોહાર, જય આદિવાસી, જય પ્રકૃતિ દેવી.
શેર આયો.
જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. થાકી ગયા લાગે છે બધા. આજના બત્રીસમાં આદિવાસી સાંસ્કૃતિક મહાસંમેલનમાં રાજ્ય કક્ષાના કાર્યક્રમમાં ઉપસ્થિત સમાજના તમામ વડીલો, યુવાનો, માતા બહેનો, તમામ ભૂલકાઓ, પક્ષ તમામ પક્ષના પદાધિકારીઓ, તમામ લોકોને બે હાથ જોડીને માથું નમાવીને મારા સેવા જોહાર કરું છું. સાથીઓ, આ બત્રીસમો આદિવાસી સાંસ્કૃતિક એકતા મહાસંમેલન છે. આપણા વડીલ શ્રી અશોક દાદા જેઓ એકતાનું પ્રતીક છે.
ચૈતરભાઈને તમારે સાંભળવો ને તો વ્યવસ્થા બનાવી રાખજો. આદિવાસી એકતા પરિષદનો મંચ છે. તમને તમારી ચાહનાને, તમારી ભાવનાને સૌ દાદા માન આપે છે, એનો મતલબ નહીં કે આપણે વ્યવસ્થાનો ભંગ કરીએ. મિત્રો, અહીંયા ઉભા રહીને પણ તમને જોવાશે અને સંભળાશે, ત્યાંથી પણ સંભળાશે. એની જે ભાવનાઓ છે, દાદાની જે ચાહત છે, નો ડાઉટ આપણા યુવાનોમાં હોવી જોઈએ, પણ એની વ્યવસ્થા ભંગ થાય એવી એવી ભાવનાઓ ના હોવી જોઈએ. કાર્યક્રમમાં વ્યવસ્થા આપણને લાગી છે તો વ્યવસ્થાનું પાલન કરો.
અને યુટ્યુબ પર જે મોબાઈલો વાળા છે આપણા મિત્રો, એ કમ્પ્લીટ રહો, બરાબર ને? મીડિયા વાળા કમ્પ્લીટ રહો મિત્રો. ત્યાં બહેનો અને બાળકો ઊભા છે તો કોઈ વ્યવસ્થા ભંગ ના કરે. દાદા આપણે વચ્ચે ઊભા છે તો આપણી વ્યવસ્થા કમ્પ્લીટ રાખશો. એમને શાંતિથી સાંભળો, ફૂલ ભરપૂર માણો, બોલ સાંભળો. જોહાર, વ્યવસ્થા બનાવી રાખો.
કર્યા છે. એના માર્ગદર્શક દિનેશભાઈ ભીલ છે. જાહેરમાં સ્વીકારવું પડે આપણે. ત્યાં તમને લાઈન કોણે બતાવી? એક ફલાણા ભાઈ બતાવી. આપણે બધા આપણું આદિવાસી પણ સાચવવું હશે તો, અન્ય સમાજમાં જવું હશે તો સારું શિક્ષણ લેવું જરૂરી પણ છે. એટલે એવું નહીં કે કસોટું પહેર લેવાનું, આદિવાસી રહેવાનું એવું નહીં. સુધરેલા સમાજની સાથે પણ જવું પડે, જવાનું પણ પ્રસંગોપાત આપણે જે રીત રિવાજ છે એ રીત રિવાજને સાચવીએ, પ્રકૃતિ દેવીની આપણે રક્ષા કરતા રહીએ. આખરે તો આપણે આદિવાસી છે. જળ, જંગલ અને જમીન, આ ત્રણની સાચવણી કરવાની જવાબદારી આપણે બધાએ ભેગા થઈને લેવું પડે. અમારા તડવી સાહેબે કીધું તેમ રસ્તાઓ આવે છે, ફોર લેન રસ્તાઓ, એસઓયુમાં તો ભલભલા ડૂબી ગયા. ત્યાં સુધી એ જ્યારે બન્યો ત્યાં સુધી ભલભલા આપણા વાળા ગયા. હવે જમીનો ગઈ, હજુ જમીનો જવાની. ત્યારે સંગઠિત રહીને આપણે એમનો સામનો કરીએ. સામનો કઈ રીતના થઈ શકે?